જય હિન્દ વિદ્યાર્થીઓ, Mahi Educationમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ-૪.ગણિત ગમ્મતમાં પ્રકરણ નંબર 11 ઘડિયા અને ભાગાકાર, એના પેજ નંબર 129થી. જુઓ, આમાં પ્રયત્ન કરો જોઈએ આપણે. પહેલું છે 65 ભાગ્યા 5. તો શું કરીશું? 65 ભાગ્યા 5. હવે માટે એક અંકનો જ ભાગ થશે અહીંયા. 5 એકા 5, બરાબર? 6માંથી 5. હવે આ જે અંક અહીંયા મૂકીએ ને એની શું થાય? બાદબાકી. 6માંથી 5 જાય તો 1. હવે બાજુનો અંક નીચે ઉતારવાનો. હવે 5ના ઘડિયામાં 15 આવે છે. 5 તારી 15, બરાબર? 5માંથી 5 જાય 0, 1માંથી 1 જાય 0. આપણો જવાબ શું આવ્યો? 13. તો 65 ભાગ્યા 5 બરાબર કેટલા થાય જવાબ? 13. આપણો પહેલાનો જવાબ આપણે નોટબુકમાં તમારે લખવાનો છે 13, બરાબર? હવે બીજું છે 84 ભાગ્યા 2. ભાગાકારને આ ચિહ્નથી બી દર્શાવાય, બરાબર? આ રીતે પણ લખાય અને આ રીતે પણ લખાય. હવે 84 ભાગ્યા 2, 2 એકા 2, 2 દુ 4, 2 તારી 6 અને 2 ચોક 8. 8માંથી 8 જાય 0. 4 નીચે ઉતાર્યા આપણે. 2 દુ 4, 4માંથી 4 જાય, 4માંથી 4 જાય 0. હવે અહીંયા કેટલો જવાબ આવ્યો આપણો? 42. તો 84 ભાગ્યા 2 બરાબર કેટલા થાય? 84 ભાગ્યા 2 બરાબર કેટલા થાય? 42. હવે ત્રીજું જોઈએ, 3. બરાબર, 69 ભાગ્યા 3 છે. 3 એકા 3, 3 દુ 6, 6માંથી 6 જાય 0. હવે 9 આપણે નીચે ઉતાર્યા. 3 તારી 9, 9માંથી 9 જાય 0. જવાબ કેટલો આવ્યો આપણો ત્રીજાનો? 23, બરાબર? 23 આવ્યો. હવે ઘ છે 90 ભાગ્યા 6. 90 ભાગ્યા 6, 6 એકા 6, 6 દુ 12. આ 9થી સંખ્યા વધી જાય છે, માટે 6 એકા 6, 9માંથી 6 જાય તો 3. આ 0 આપણે નીચે ઉતારીશું. 30, 6 પંચા 30, 30માંથી 30 જાય 0. જવાબ છે આપણો 15. 90 ભાગ્યા 6 બરાબર 15. હવે ચ જોઈએ આપણે 72 ભાગ્યા 4. 4 એકા 4, 4 દુ 8, અહીંયા વધી જાય માટે 4 એકા 4. 7માંથી 4 જાય 3 રે, આ 2 આપણે નીચે ઉતારીશું. 4 અઠા 32, બરાબર? 32 આવે છે 4ના ઘડિયામાં. 2માંથી 2 0, 3માંથી 3 ગયા 0. કેટલો જવાબ આવ્યો આપણો? 18. હવે આગળ જોઈએ 108 ભાગ્યા 9. જુઓ, 9 એકા 9, આ એક છે, નાનો છે, માટે બે સંખ્યા લઈશું. 10માંથી 9 ગયા 1, આ તો અહીંયાથી 0 કરીને અહીંયા દશક લો, બરાબર? 10માંથી 9 1, 8 નીચે ઉતાર્યો, 9 દુ 18. તમને સીધે સીધું પણ ખ્યાલ આવી જશે કે 12 નવ્વા 108, તો અહીંયા 12 જવાબ. હવે 232 ભાગ્યા 2, 2 એકા 2, 2માંથી 2 જાય 0, 3 ઉતાર્યા નીચે, 2 એકા 2, 3માંથી 2 જાય 1. હવે ફરી આપણે આ 2 નીચે ઉતાર્યા, 2 છંગ 12, બરાબર? કેટલો જવાબ આવ્યો? 116. 116 જવાબ આવ્યો. હવે છેલ્લું છે 428 ભાગ્યા 2, 2 એકા 2, 2 દુ 4, 4માંથી 4 જાય 0, 2 નીચે ઉતાર્યા આપણે, 2 એકા 2, 2માંથી 2 જાય 0. હવે આ 8ને આપણે નીચે ઉતાર્યા, 2 ચોક 8. જવાબ છે 214. 214 જવાબ આવે છે. ટ છે, મીરાએ બજારમાં વેચવા માટે 204 મીણબત્તીઓ બનાવી. તેણે 6 મીણબત્તીનું એક પેકેટ બનાવ્યું તો કેટલા પેકેટ બનશે? તો શું કર્યું? 204 મીણબત્તીઓ બનાવી છે અને એમાંથી 6 સરખા ભાગે વહેંચી છે, બરાબર? દરેક પેકેટમાં 6 6 મીણબત્તી મૂકી છે. તો 204 ભાગ્યા 6, 6 એકા 6, 6 દુ 12, 6 તારી 18, 6 ચોક 24, વધી જશે 20 કરતાં, એટલે 6 તારી 18, 1, અહીંયા 10, 10માંથી 8 જાય તો 2, 1માંથી 1 0. હવે આ 4 નીચે ઉતાર્યા, 6 ચોક 24, 0. જવાબ છે 34. તો કેટલા પેકેટ બનશે? 34 પેકેટ બનશે. જો તે એક પેકેટમાં 12 મીણબત્તી મૂકે તો કેટલા પેકેટ બને? હવે 6 મીણબત્તી મૂકે તો 34 બને, બરાબર? 12 મીણબત્તી મૂકે તો કેટલા બને? તો 204 ભાગ્યા 12, 12 એકા 12, 12 દુ 24, એટલે 12 એકા 12, બે, અહીંયા એક લખીશું, અહીંયા 10, 10માંથી બે જાય તો 8, એકમાંથી એક જાય તો 0, 4, 12 એકા 12, 12 દુ 24, 12 તારી 36, 12 ચોક 48, 12 પચાસ 60, 12 છંગ 72, 12 સત્તા 84. બરાબર? ચારમાંથી ચાર જાય 0 અને આઠમાંથી આઠ જાય 0. તો જવાબ આવ્યો આપણો 17. તો 12 મીણબત્તી મૂકે એક બોક્સમાં તો કેટલા થાય? 17 પેકેટ બને. હવે છે રમતોત્સવના દિવસે શાળાના રમતના મેદાનમાં 161 વિદ્યાર્થીઓ છે. તેઓ એક સરખી સાત સમાન હારમાં ઊભા છે. દરેક હારમાં કેટલા વિદ્યાર્થીઓ છે? તો 161 વિદ્યાર્થીઓ છે ને એક સરખી સાત લાઈનમાં ઊભા છે, બરાબર? 161 વિદ્યાર્થીઓ અને કેટલી લાઈન છે? સાત, એટલે સાત સરખા ભાગ. સાત એકા સાત, સાત દુ 14, સાત તારી 21 વધી જાય માટે 14, છમાંથી ચાર જાય બે, એકમાંથી એક ઝીરો. હવે આ એક નીચે ઉતાર્યા, સાત તારી 21, એકમાંથી એક ઝીરો, બેમાંથી બે ઝીરો. જવાબ આવ્યો આપણો 23. તો દરેક હારમાં 23 વિદ્યાર્થીઓ છે. વ્યવહારુ કોયડા. સૃષ્ટિની દાદીએ તેને કૂટ પ્રશ્ન રચવાનું કહ્યું. ચિત્ર જોઈને તેમાંથી પ્રશ્નની રચના કરો. જુઓ, અહીં ત્રણ ખોખા છે, આ એક, બે અને ત્રણ. દરેક ખોખામાં 24 શીશીઓ રાખેલ છે. આ શીશીઓ કેટલી છે? તો 1, 2, 3, 4, 5, 6. છ વાળી કેટલી લાઈન? 1, 2, 3 અને 4, 6 ચોક 24, બરાબર? તો દરેક ખોખામાં 24 શીશીઓ છે. કુલ કેટલી શીશીઓ છે? તો એક ખોખામાં 24 છે, બરાબર? તો ત્રણ ખોખાની ગણવાની. તો 24 તારી બે, બે ચોક, સોરી, ત્રણ ચોક 12, ત્રણ દુ છ ને એક સાત, 72. કેટલી થાય કુલ શીશીઓ? 72. હવે તમે બીજા ચિત્રો જુઓ અને સૃષ્ટિએ બનાવ્યા તે પ્રમાણે પ્રશ્નો બનાવો. જુઓ, અહીંયા રાખડીના 8 પેકેટ છે, દરેક પેકેટમાં 6 રાખડી. જુઓ, 6 6, બધામાં 6 રાખડી છે. તો આપણે કહી શકીએ, પ્રશ્ન બનાવી શકીએ કે કુલ કેટલી રાખડી છે, બરાબર? તો શું કરવાનું છે? 8 પેકેટ છે અને એકમાં 6 રાખડી, તો 8 6 48. કુલ કેટલી રાખડી થશે? 48 રાખડી. પણ અહીંયા આપણે જવાબ નથી શોધવાનો, પ્રશ્ન બનાવવાનો છે. અહીં ખાંડના 10 પેકેટ છે. સૌરભે બધા પેકેટના થઈ કુલ 110 રૂપિયા ચૂકવ્યા, બરાબર? 110 રૂપિયા ચૂકવ્યા છે.
અને 10 પેકેટ છે, તો 10 પેકેટના 110 રૂપિયા. આપણું પદ બનશે 10 પેકેટના 110 રૂપિયા માટે એક પેકેટની કિંમત કેટલી? બરાબર? તમારે પ્રશ્ન લખવાનો છે, એક પેકેટની કેટલી કિંમત? તો ક્રોસ ગુણાકાર 110 ભાગ્યા 10, ઉડી ગયા. એક પેકેટના કેટલા? 11 રૂપિયા કિંમત. જુઓ, કુલ વિદ્યાર્થીઓ કેટલા છે? 35. અને હાર કેટલી છે? 7. એક સરખા, બરાબર? એક સરખા ભાગ પડેલા છે. દરેક હારમાં એક સરખા વિદ્યાર્થીઓ માટે ભાગાકાર. 7 પંચા 35, એટલે કુલ કેટલા વિદ્યાર્થીઓ એક હારમાં? 5 વિદ્યાર્થીઓ. આપણો પ્રશ્ન શું થશે અહીંયા કે એક હારમાં કેટલા વિદ્યાર્થીઓ છે? ચોથું છે, હરી, સીમા, ચિંકુ અને લક્ષ્મી ગુવાહાટી જઈ રહ્યા છે. રેલવેની એક ટિકિટનું ભાડું 65 રૂપિયા છે, બરાબર? તો પ્રશ્ન થશે કે કેટલા જણ છે અહીંયા? 4 જણ. તો 4 ટિકિટનું કુલ ભાડું કેટલા રૂપિયા થશે? તો 62 એક ટિકિટના અને 4 ટિકિટ, તો ગુણ્યા 4, 4 એકા 4, 4 છ 24, બરાબર? પ્રશ્ન આપણો થશે કે ટિકિટનું કુલ ભાડું કેટલું થશે? તો 244 રૂપિયા થશે. 1 મીટર કાપડની કિંમત 20 રૂપિયા છે. શ્યામુએ કેટલું કાપડ ખરીદ્યું અને 140 રૂપિયા ચૂકવ્યા? 20 રૂપિયાનું 1 મીટર કાપડ માટે 140નું કેટલા મીટર? તો 140 ભાગ્યા 20, 0 0 ઉડી ગયા. તો અહીંયા શું થશે? 14 એટલે 7 ગુણ્યા 2, બરાબર? 7 દુ 14, 2 2 ઉડી ગયા. તો શું થયું? 7 મીટર. જવાબ કેટલો આવ્યો? 7 મીટર. અહીંયા પ્રશ્ન શું લખવાનો છે કે શ્યામુએ કેટલા મીટર કાપડ ખરીદ્યું અને જવાબ થશે 7 મીટર કાપડ ખરીદ્યું. ઉપરાંત જવાબ વિશે પણ અનુમાન કરો, જે આપણે હમણાં જોઈ ગયા. તો વિદ્યાર્થીઓ, આ સાથે જ આપણો આજનો વીડિયો પૂર્ણ થાય છે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને સાથે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી તમને આવા વીડિયો મળતા રહે. વિદ્યાર્થીઓ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મારા દરેક પ્લેલિસ્ટની લિંક મળી જશે, જેમાં જઈને તમે તમારા મનપસંદ વીડિયો જોઈ શકશો અને સાથે જ ચેનલના ડિસ્ક્રિપ્શનમાં મારી ટેલિગ્રામની લિંક પણ મળી જશે, કે જેમાં તમે સબસ્ક્રાઈબ કરશો તો તમને ગણિતનું બધું મટીરિયલ પીડીએફ સ્વરૂપે મળી રહેશે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ.